મહત્વના સમાચાર ઉપર નજર કરીએ. ગાંધીનગર મનપાની કમિટીઓને લઈને વિખવાદ. ગાંધીનગર શહેર ભાજપમાં વિખવાદ ઊભો થયો છે. ભાજપ સંગઠન અને નવનિયુક્ત મેયર વચ્ચે વિખવાદ ઊભો થયો છે. સંગઠન અને ચૂંટાયેલા સભ્યોના ઘમંડની લડાઈ અને ચરમસીમા ઉપર પહોંચી ગઈ છે. જાહેરાત ન થતા સંગઠનને જાતે સમિતિઓની કરી હતી જાહેરાત. સામાન્ય સભામાં ભાવિન ત્રિવેદીના નિર્ણયનો કોર્પોરેટરોએ કર્યો વિરોધ. સોમવારે મળેલી સામાન્ય સભામાં પણ મેયરે કમિટીઓને ન કરી જાહેરાત. સંગઠન અને મેયર મીરા પટેલના વિખવાદની ફરિયાદ પહોંચી પ્રદેશ સુધી. સોમવારે મળેલી સામાન્ય સભામાં પણ જાહેરાત ન કરવામાં આવી. સંગઠન અને મેયર મીરા પટેલના વિખવાદ વચ્ચે આ સમસ્યા ઊભી થઈ છે. ગાંધીનગર મનપાની કમિટીઓને લઈને વિખવાદ ઊભો થયો છે. ગાંધીનગર શહેર ભાજપમાં વિખવાદ ઊભો થયો છે. ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ગયા છે. ભાજપમાં વિખવાદ અને ભાજપ સંગઠન અને નવનિયુક્ત મેયર વચ્ચે વિખવાદ ઊભો થયો છે. શું છે સમગ્ર વિગત?
જી, ચોક્કસ. ગાંધીનગર મનપા કમિટીને લઈને વિખવાદ જે જાહેર થયો છે તેની વાત કરીએ તો ગાંધીનગર જે મનપાની કમિટીની જે નિમણૂક કરવામાં આવી તેની પહેલા જે મેયર, ડેપ્યુટી મેયર તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના જે હોદ્દા હતા તેની નિમણૂક કરવામાં આવી હતી. તેમાં પણ જે વિખવાદ થયો હતો તેના લઈને પંદર દિવસ મોડું જે છે તે જાહેરાત કરવામાં આવી હતી. ત્યારબાદ જે મનપાની કમિટીઓને લઈ નામ જાહેર કરવામાં આવ્યા હતા, પરંતુ ગાંધીનગર શહેર ભાજપમાં જ વિખવાદ હોય તેવું સામે આવ્યું છે. ભાજપ સંગઠન અને નવનિયુક્ત મેયર વચ્ચે વિખવાદ હોવાની વાત સૂત્રો જણાવી રહ્યા છે. સંગઠન અને ચૂંટાયેલા જે સભ્યો છે તેમના ઘમંડને લઈને હવે આ જે લડાઈ છે તે ચરમસીમા પર પહોંચી છે અને આજે સંગઠને જે સમિતિઓને જાહેરાત ના કરતા હવે જાતે જ સામાન્ય સભામાં ભાવિન ત્રિવેદીના જે નિર્ણયનો કોર્પોરેટર દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને સોમવારે જે સામાન્ય સભા મળી હતી તેમાં મેયરે કમિટીની જાહેરાત ન કરતા સંગઠન અને મેયર મીરા પટેલના વિખવાદની ફરિયાદ છે પ્રદેશ સુધી પહોંચી છે. એટલે કહી શકાય કે જે પ્રમાણે સમિતિના નામની જાહેરાતની પહેલાથી જ આ વિખવાદ શરૂ થયો છે. જે મેયરના નામને લઈને એ વખતે પણ વિખવાદ થયો હતો અને એમાં પણ લગભગ પંદરેક દિવસ જેટલું મોડું થયું હતું અને ત્યારબાદ આ જે નામ જાહેર કરવામાં આવ્યા હતા. હવે મેયરને લઈને પહેલેથી જ વિખવાદ થતા જ હાલ મેયર અને જે કોર્પોરેટર છે એ સામસામે આવી જતા જ તમામ જે વિગતો છે તે પ્રદેશ કક્ષા સુધી પહોંચાડવામાં આવી હતી. જી
જી, સમગ્ર વિગત બદલ આભાર. ગાંધીનગર મનપાની કમિટીને લઈને વિખવાદ. ગાંધીનગર શહેર ભાજપમાં વિખવાદ ઊભો થયો છે. ભાજપ સંગઠન અને નવનિયુક્ત મેયર વચ્ચે વિખવાદ ઊભો થયો છે. સંગઠન ચૂંટાયેલા સભ્યોના ઘમંડની આ લડાઈ છે ચરમસીમા ઉપર પહોંચી ગઈ છે. જાહેરાત ન થતા સંગઠનને જાતે સમિતિઓની કરી હતી જાહેરાત. સામાન્ય સભામાં ભાવિન ત્રિવેદીના નિર્ણયનો કોર્પોરેટરે કર્યો વિરોધ. સોમવારે મળેલી સામાન્ય સભામાં પણ મેયરે કમિટીઓને ન કરી જાહેરાત. સંગઠન અને મેયર મીરા પટેલના વિખવાદની ફરિયાદ પહોંચી પ્રદેશ સુધી.